એ હું શું કહું, ઓલા ઘરમાં ચોરી કરવા જવું
અત્યારમાં બધા હુઈ જાય, બાર એક તો વાગે,
છે? એક પૈસા વાળો હોય ને કોઈ પૈસા પૈસો છે.
એવું
હોય કેટલા વાગે તું જો તો ખરી. ટાઈમ ટાઈમ જો ટાઈમ જો.
ટાઈમ જોઈ લે.
એક ને પંદર તો થઈ.
હેડો ને જઈએ. સાચું કહું, પૈસો ઘણો હે ને, ઊનું એટલું હે, બધું એટલું હે.
હાલો જાઉં હું.
જાહું?
હમ હમ
હું શું કહું, પેલા બધાને હુઈ જવા દઈએ.
હા બોલો. પણ હુઈ ગયા છે, એક ને પંદર થઈ હવે તો.
અત્યારમાં તો હમ
હું શું કહું,
હા
હા
ચોરી કરવામાં થોડુંક ધ્યાન રાખજો
હા,
સારું
હો.
પકડાતો નહીં, મારી નાખશે જબ્બર ઉલો હે,
સારું, પૈસા વાળો બહુ લાગે.
હેડો બહુ પછી
મગજ નો પાવ હટેલો હે, ઓડું ફોડી નાખશે એટલું ધ્યાન રાખજે.
ઉઠ્યું ઉઠ્યું,
હમ
હા બોલો.
મોડું થાય, હેડો હવે.
હેડો હેડો હેડો.
તારે તારે આવજો, એક એક
હા હંતા હંતા એક એક
એ અવાજ બંધ કરી દીધો.
જોઈ લેજો.
હમ
કોઈ દે કોઈ દે. પગનો ખખડાટ ના કરીશ, પગનો ખખડાટ ના કરીશ તું.
શાંતિ ના આવો. અરે અરે,
આમ જો ગાડી બાડી હું ગાડી ખબર.
ઉભા રહો, પેલા એક વાત કહું. ચોરી સરસ થાય પડે હો.
હમ
આજ તો આપણે મોટું સપનું વિચાર્યું ખબર ને તણીએ,
ઓહો ઓહો,
ઓવે ઓવે.
આપણે અમીર થવાનું બધા કરતા. એટલે
અંબાણીને પાછો ટક્કર દેવું આપડે હો.
બમકાવો હવે,
અરે અરે,
અવાજ ના કરશો. એક ઘરવાળા બધા હુઈ ગયા હો,
ના એટલે આ તો તાળું છે. હવે શું કરશું?
એ ઉપર જાય નહીં.
બોલો બોલો, હવે શું કરશું?
કઈક કરવું તો પડશે.
કઈક વિચારો આને. હા હવે ક્યાં જતો રહેશે કોટામાં?
એમ કરો,
હા બોલો.
આ બીજા ઘરે નહીં જતો ને.
આ ઘરને રહેવા દો.
હા
અને હવે ઓલા આપણે મેન ઓલું ઘર જોયું તો ખબર છે,
ઓવે
ઓવે ઓવે,
અહીં ઘર અહીં ઘર બાજુ જઈ આડો.
બે માળવાળું હતું જ ને, એ એનું ઘરે એ સારું પૈસા આવે, એ પૈસા છે બધું અહીંયા જ રાખતો છે.
હું એ બાજુ આડો, હું અવાજ ના કરતા, હારું અવાજ ના કરશો, એ બાજુ જઈએ હો.
એ હારે.
એ હવે બોલતા નહીં.
મારા ભાઈ ધ્યાનથી જાજો હો.
હું પહાડ કોઈ નહીં.
હો શું કહું તમને બેન, થોડીક ઉતાવળ રાખજો.
હા બોલો બોલો. એ હારું.
હમ
આપણે હજુ બીજો આગળનો પ્લાન હે પ્લાન હે ખબર હે?
ઓવે
હો હો હો,
હારું હેડો.
હા, એ કોઈ રહેતું નહીં લાગતું.
હારું, આગળ હેડો.
ડબે પગે હેડ્યો. હેડો હેડો મોર હેડો હેડો.
અને ઓય
હારું, મને ગડબડ કંઈક લાગે.
અને ગરબડ.
ઓય, અને મારે તો એ ચોરી થાય ને તો થાળ લાંબી છે, તો બધાને ફેવરવા થાય મારે કરવાનું.
તું સપના જોવાનું બંધ કરી લેતા ચોરી કરવાનું કર.
સારું હેડો.
ડબે પગે હેડજો.
એ હવે અવાજ ના કરતા, હવે ઘર લગતે આવી હું.
હવે કલાક તો આવ્યું, હવે અવાજ ના કરતા.
હું શું કહું તમને,
હા,
બોલો બોલો.
દુકાન બુકાન બધું વખી ગયું હે અને ઓલો બંગલો હવે નજીક આવી ગયો હે.
હા,
અને હવે અને હવે એ હોઈ ગયા છે
અને હવે રાતના વાગ્યા બે, બધા હુઈ જ ગયા હે.
તો હવે આપણે એમ કામ કરો, અરે અરે ઘર તરફ રવાના થઈએ.
હા બોલ. લગતું જાય ગયું હવે.
ને હવે અવાજ ના કરતા હો.
તો હેડો. અરે અરે ચલો હેડો.
એટલે આમાંથી પૈસા તો નહીં પડ્યું ને? આ તો ખાલી છે.
હું શું કહું,
હા બોલો.
હમ
કુ આ બંગલો આવી ગયો હીરો.
આઈ જા.
ઓય
તમને પ્લેન તો યાદ છે ને આપણો?
ઓય
હા, યાદ હે યાદ હે.
તો એ પ્લેન આપણો સમયસર પૂરો થવો પડે.
હમ
અને કોઈ હાથમાં ના આવતો ઊભો થઈ જાય ને તો પણ દોડ દોડો ખટકો રાખજે ફૂલ.
ઓય, આમ તો ખબર હે ને મારે થાળ લેવાની,
હા, ના સપના જોવાનું બંધ કરી નાખતા, ચોરી કરવાનું કર.
અને આપણે જે અને આપણે જે મોટો વિચારીને બેઠા એ બધું પૂરું થવું પડે.
કરવાનું છે હવે, પૂરું થવું પડશે.
સપનું પૂરું કરવાનું હોય આપણું.
ઉડે તો હા ને બહાર એમ ઘા.
હમ
હું શું કહું તમને,
હા બોલો.
હમ
એક એક આવજો શાંતિ, અવાજ કર્યા વગર માંડી, અને અવાજ ના થવો પડે હો.
તમે નહેરી જો, હું ડેલો ચાલી રાખું ને હવે એકલી રાખી નાખું.
અને એ ડેલો હરવે હરવે ખુલજો, અવાજ ના આવતો હોય આમાં.
હા ને સારું, નહીં કરું નહીં કરું.
અવાજ ના કરશો, તમને કીધું ને. અરે અરે એક એક આવજો.
સારું સારું.
બંગલો તો હારો હો,
તું ખાખડાય નહીં.
બંગલો તો હારો.
એ આ ભાઈ તો જો,
બે બે બાઈક ને ગાડીઓ,
બે ગાડીના પંખા તો જો ઘરમાં.
બંગલો હારો મોટો લાગે હો.
આ તો હજુ હમણાં જ નવું નીકળ્યું.
એ
ને હું શું કહું, આપણે આ બંગલો સરસ રીતે લૂંટી રાખવાનો હો.
હા,
બધું બધું લઈ લેવાનું હોય, કઈ જ રાખવાનું નહીં.
આ ગેસનો બાટલો ઉઠી નહીં મેળવાનો.
બાઈક બાઈક જો આમ તાકો, નવા નવા લાયા હે.
એ તો મારો હોય ને એ હું આ બાઈક તો જો એકદમ બહી જૂનું ઉપર ચડી.
એ તો
અવાજ ના કરશો.
હા, આ બે તો જુઓ.
એક એક જો, એક એક આવડે હવે.
હવે આગળ હેડો આગળ.
એ ઓલી ગાડી તો જો જોતા આપણે.
એ હું પાહું કવર તો જો, હાઈફાઈ કવર લાગે છે.
એ નવ નવ કહો લાગે. ગાડી ચી જોવા દે. એ આ તો અમને ની મારુતિ સુઝુકી છે. તું
તમે બી આગળ અવાજ ના કરશો, ચાલ ન કહું તમને.
લે પણ પણ તને શું કહું તું પેલા?
તારો અવાજ બહુ આવે ભાઈબંધ.
મારો અવાજ તો ઓછું તો આવે.
ઓય, અને
અને એ આ ગાડી
હંતી હંતી
આપણો પ્લાન સક્સેસ નહીં થાય તો શું કરશું?
લે, નહીં થાય તો પછી એ તો વાહે વાત જોયેલું. પેલા અત્યારે એવું શુભ શુભ બોલો.
ખબર જ નહીં પડતી તને કઈ.
કઈ નહીં, કઈ નહીં, મારા છેલરીના ગાડી ચોરી લેવી.
શાંતિ હેડો, શાંતિ.
એ ગાડીની ચાવી મેન
ને અત્યારે
એ તો ગાડીનું બાયણું જ,
આપણો આપણો મોટું છે ને મોટું, એ બધું સંભાળ લે.
તો ગાડી મારા ઘરે મારે લઈ જવી છે.
આ છોટુને તું કવર મેં લઈ જા. હેડો આપણે હવે નીકળીએ.
હમ.
નીચે અવાજ ના કરતા હો.
નહીં.
હરવે હરવે નજીક આવી રહ્યા છીએ આપણે. પ્લાન પૂરો થવો પડે આપણો.
એટલે રેલે હવે મારી જોડે પેલા
એને મહી જાવ દે, ઓલો મોટો પ્લાન આપણે પેલા પૂરો કરવાનો હોય.
એવું નહીં મારે
અવાજ ના કરતા હોય કે હું શું કહું મોટું, આટલા મેં મને ટીવી નો અવાજ આવે છે.
હા હા, સાચી વાત હો બડા ભાઈ.
હું શું કરશું હવે?
હવે હંતી હંતી જે.
અવાજ માંડી ના થવો પડે, નકર આપણો પ્લાનની પથારી ફરી જશે.
હાચું હાચું હાચું
અને આપણે કેટલી મહેનતથી દૂરથી આવ્યા છીએ.
હાચું. હેડીને પહા આયા હી.
હવે અવાજ ના કરતા, હેડો.
પાવ ફરીના મગજ હું હારે હાથમાં આવી જાય, મારી નાખશે.
આપણે પહોંચી ગયા હો સમયસર.
હું શું કહું મોટા ભાઈ, ઓલો ગલ્લો તો જો કેટલો હે, લાખ વાળો હે.
હા બોલ.
શું લે, પણ હાજર કહું, એને ઉપાડો પેલા.
અવાજ ના કરીશ, અવાજ બહુ ના કરીશ મોટા ભાઈ.
ઓલો હું તો જો
પેલા છોટું ને આવે દે અંદર અને હરવે હરવે લૂંટવાનું કરો એક એક વસ્તુ.
છોટું આય બાર. હારું હારું,
આખો બંગલો આજ લૂંટીને જવાનો, કઈ બાકી ના રહેવું પડે.
આ પડે જ.
એને હુવા દો અને અવાજ માંડી ના કરશો.
એ શું કરે ને?
એટલે હું મારો છોકરો રમશે નહીં.
એટલે આ મેલ ને પેલા પાછા ઘર લે જીરો.
મોટું તને અને છોટું તને નહીં ખબર પડતી?
લે પણ તમે મોટા ભાઈ છો, મોટો ભાઈ,
ઓલા શેઠ કૂતા હે અને જાગી જાહે અને હમણે ચોરી એની મેર આવે, હમણે દોડવાનો વારો આવશે.
પણ કઈક ને રમકડા સોરે હારે.
એના કરતા શાંતિ પ્લાન સક્સેસ થવા દો. હેડો હવે, અવાજ ના કરતા હો.
હમ.
હા હા હા, શેઠ હારા હકામાં હોતા હે.
તો ફોન ફોન એક મારો ને તારો.
રે રે, હું ફોન લઈ લઉં. ના ના, ચાર હે.
લે ફોન.
ના ના, હું રાખું.
હરી કર,
છોટું ધ્યાનથી લેજી, સરી પડી છે. શેઠ જાગી ગયા ને તો મારી વાત છે તઈને નહીં.
આપણે કામ આવશે.
આ તો લાય, હું રાખું, તારે ના દે.
હા હારું, તું રાખ.
ભલે છોટું બધું રાખતું હોય, આપણે બીજું એંડો તપાસી લઈએ આખું ઘર.
હારું હારું હાલ.
ઈવડો હું ચશ્મા પાડી ગયો રે, હું પહેરું.
એ મને તાર બહુ ગમ્યું હો.
એ મોટું છોટું બંને હરખું બધું તપાસ જુઓ.
હવે કેવું લાગુ?
હારું હારું.
હું તા લગી મેન ગલ્લો લૂંટી લેવો.
રે રે, હું શેઠને માર નાખું.
એ રો રો, હું થેલી ગોતતા હોય મને.
એ હું આ ઠેલો પૈસાનો પલ્લો લાગે.
જો જો, હું બહારથી થેલી ગોતતા હોય.
આ તો બહુ ભારે લે, મારે નહીં લેવાય.
એ આજુ કોથળો પડ્યો.
ઓનું આમે જ બધું પડ્યું હોય લ્યા,
એટલે શેઠ આમાં જો કોથળામાં
આમે નાખો, આમે નાખો.
એનું જ આમે પડ્યું હોય. બરોબર,
એ હારું.
લે, આ પેટે મારે કામ આવશે પહેરવા.
છોટું ઉતારવાનું.
લે પે, આ
અવાજ ના કરીશ,
લાવ લાવ
પકડ લે, પેટ મારે પહેરવા કામ આવશે.
લાવ
આ તો સ્વેટર હે.
લાવ લાવ, આમાં નાખો, આમાં નાખો. એ હું શું કહું, છોટું છોટું આય લઈ લે, આય આય કામ આવશે.
હા,
રિમોટ લે,
લે, એ આપણે કામ ના આવે, આ તો ડ્રોન નું લાગે છે.
ટીવી નો રિમોટ લે.
અવાજ ના કરશો.
લે રિમોટ કહું, લઈ લો રિમોટ લે.
અરે અરે બોલો
મેં કીધું બધું.
અમે પકડ્યું ને ના બેન.
લે, આ તો દારૂ લાગે.
ના મેલ લે ને તારે.
છોટું, અવાજ ના કરીશ, શેઠને હુવા દે.
લે રમકડા છોડે છે ત્યાં.
હવે મેન ગલો ચોરી થઈ પછી આપણે નીકળી જઈએ હો.
સારું સારું.
એ લાલચ બહુ ના હારી.
રાત બહુ મોડી થઈ ગઈ, ત્રણ વાગી ગયા.
હવે ચાર વાગે ઉઠશે બધા.
હા હા, મારે તો હારો હક્કા ભર્યો હોય. અવાજ ના કરતા હો.
સારું સારું.
એ હું આ હાડિયું બે બે લાખની લાગે.
તાર બૈરા હાથું લઈ લે.
હા,
હોનાના ગણપતિ
એ હોનાના ગણપતિ હું મારે તે રાખું.
હવે તો હું મોટો બંગલો બનાવીશ. આ તમને એક નહીં આલું, આ મારું હો.
માગી લે. પાકીટ પડ્યું, પાકીટ.
હા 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 હા, ફોન તારા માટે લે છોટું,
લે લે લે,
મારા માટે શું? મારા માટે કંઈક લો.
તારા માટે ઘડિયાળ સોનાની.
હા અચ્છા,
એ મને હાલે, હું તને એક ફોન આલું.
તું ના લે
ત્યાં બોલ પેન લખવા થતા.
લે લે.
એટલે આ તો મારો છોકરો રાજી થઈ જાય.
પાકીટ પાકીટ.
મેન મેન વસ્તુ હાચવી રાખજે.
હા તું એ શું છે?
હું ના ના, એ દોરી હુએ લો, કામ આવશે.
ચા ચાંદીનું હે આ તો.
હું શું કહું તમને, અવાજ ના કરતા એક
બોલો બોલો. હા, તો બીજું?
ને સામાન હવે તો પૂરો થઈ ગયો હે.
હા,
હવે
લે આ તો રહી ગયું.
નહીં
લો, હું જોઈ લઉં કઈ વસ્તુ બાકી ના રહી ગઈ.
તું પણ તને ના થાય એટલે
લે આ તો રહી ગયું, મારા છોકરાને થઈ. લે મારો છોકરો રાજી થાય.
લઈ લે હવે.
હા લો, ઇયરફોન જડ્યા.
હા, શેઠિયા લે પટ્ટો મારે કામ આવશે.
હા હા, મારે કામ આવશે. લે ઇયરફોન હવે છે મેં રે આપા.
આ લે હું રાખું.
ના ના, ખીચું હે મારે.
અવાજ ના કરશો,
લા શેઠિયા આવી ગયું.
એટલે દંત્યો કામ આવશે, લઈ જ
લા
અવાજ ના કરતા હો. બધું એમને એમ મૂકીને હવે નીકળી જઈએ આપણે.
એ હવે જી.
આ શું કર્યું તમે?
દંતુ
તમે એ શું ગાંડા થયા?
લે હવડો હવડો દાગ છે, દાગ છે. તું એ આ ગાડી
લે ગાડી નહીં માં લે.
બંધો બંધો, શેઠ જાગી ગયા, બંધો, અવાજ નહીં.
એ તમે
લો, હું જોઈને આવો, શેઠ હોઈ ગયા. હું શું કહું તમને બેન, શેઠ તો કોઈ હકામાં હોઈ ગયા છે અને હવે આપણે જેટલું જલ્દી બને એટલું આપણે નીકળી જઈએ હો.
હવ
હા, લગતે હું તો હે.
લે આના ખીચામાં પૈસા પાકીટ નહીં લે.
મોટાને ના શીખડાઈશ, મોટાને તારા કરતા મોટો હું.
એટલે ઓલે ખીચું તો ફેદો.
મોટા આના ખીચામાં પાકીટ
અરે રાધે રાધે રાધે, દાગ છે.
એ છોટું, એને એને કઈ ના કરીશ. હેડો હવે શેઠને હુવા દો અને આપણે હવે બધું વસ્તુ લઈને અને નીકળવાનું કરો.
એ. એટલે હું મારા છોકરા હાથું લઈને રાજી થઈ જાય.
સારું, વસ્તુ તમામ લઈ લો.
ઉપર લઈ લઈ લે. આ ગાડી બંધ જાય તું તાર છોકરો બે જો રખડજો રે.
એટલે મોટી થાર છપી.
તમને એને દેખાતું નહીં, આટલી બધી ચોરી કરી, આ મેન વસ્તુ રહી ગઈ.
એટલે એ તો મારી નથી ઉપડાતી.
લે લે ઠેકલ લે ઠેકલ રે, હું જ લઈ લો.
એ મોટી થાર તો નહીં લાવો, પણ નાની થાર તો લાવો.
હેડો હવે જાવ દો.
એ શાંતિ ને જો છે.
એ મોટા, ઠેલો તો લાઈ.
હા, લો લો ને હવે તમે યાર.
ઈ તને પકડતા નહીં આવડે, લાઈ લો મોટો ઠેલો.
અરે સારું હેડો.
ઓય, અને જુઓ, ઘરે એક વસ્તુ લેતા હું ઉભા રહેજો, કઈ બોલતા નહીં, શાંતિથી.
હા, જો લેતો. હવે એને શું કરશો તમે?
આ ટપ નાવા તાહે આપણે તઈને ગોતતા તા, ખબર ને?
તો આય લઈ લો આય.
એટલે હું તો મારો પટ્ટો લઈ લઉં, મળી જાય નવો નવો.
ઈ નહીં, મેન વસ્તુ આરી હોય, આ નાવા થાહે.
ઓલું કુકર લઈ લો, વઘારવા થાય આપણે શાક ને.
તો કઈ નહીં લેવું, જાઓ મેલ
સારું ના લેવું તો
લે એવું નહીં લેવું લે.
દો,
તું નાનો હે, નાની રીતે રે.
મેલ દો, યાડો ઓસરા પકડી નાહવાનું કરો. અનુલો શેઠ જાગી ગયો ને તો આપણા માથા વધરી વાર છે.
તો માં શું દીધું માથા વધી વાસી રહ્યો.
નીકળો હવે, હેડો નીકળ છોટું.
હેડો.
એ મોટા મોટા જાય છે.
મેં ત્યાં તું.
આ ખુરશી લઈ લો, બેહવા થાય.
લ્યા
અલ્યા યાદ ને ઉપર એક પાથ થેલા ની પડી તને ત્યાં તું પડી જઈશ.
આ બેહવા થાય છોટું, આને કઈ સમજાય તું.
લ્યા, અમે આ તો શેઠનું હે.
લા શેઠ એ મરી ગયો, હુઈ ગયો. આપણે હેડો લઈને નાહી જઈએ, શેઠને કઈ ખબર નહીં પડે.
ત્યાં માં હું તો નહીં પકડી શકું, હું કેટલું પકડી ગયું.
જો મારે નહીં ઉપડે, તમારું ઉપાડી તો ઉપાડી લેજો, મને કહું.
હારું, જાઓ દો તો આપણે હેડો.
હેડો હેડો.
બમકાવો બમકાવો.
એ મોટા, આ કેબુ મિલી આપણે ખબર હે, પાણી ખૂટે નાવા માટે.
છોટું, હું તને શું કહું, આપણે આવી નાની વસ્તુ પર હાથ જ નહીં મૂકવાનો, આપણે મોટી વસ્તુ પર હાથ નાખવાનો.
હા,
સમજ્યા ને તમે બી?
આ તો આ હજાર લીટર હોય, જો આ લખેલું છે.
આપણે નાની વસ્તુ પર હાથ નહીં નાખવાનો.
તારો બાપો પાણી ભર્યું, હવે ચાખનાનું તું ઉપાડી.
તું સમજાય આને છોટું.
લે વાત તો સાચી, અંદર તો પાણી ભર્યું.
આપણે નીકળવાનું કરો.
હું શું કહું તને? હું શું?
હેલો પકડો મોટો.
એ રો રો રો.
શેઠ જાગી જા, નીકળો.
એ હું સંપલ લઈ એક જોડી. એટલે મને સંપલ તો લેવા દેવા હતા.
ઓ શેઠ શેઠ, ઓ શેઠ શેઠ, આ ચોરી થઈ ગઈ આપણા ઘરમાં. જો ફોન ને બધું કોક લઈ ગયું.
એટલે હોય એટલે આપણે તિજોરી ચેક કરવી પેલા.
જોઈ લો.
બધું લઈને ગયા, ગણપતિ જતા રહ્યા.
એ હવે
ચોર ચોરી તો કરતા રહ્યા, પણ હવે માથા ફોડવા તૈયાર રહેજો.
હા હો.
નળો ખાન.